કોને કીધું પતંગ નહીં સગે? આ ચશ્મા લગાડ તો સગી જાય. આની ઘડી બહાર છે. ये क्या हो रहा है गाइस? ये यहाँ बहुत मजा आ रहा है गाइस। મજા આવે, મજા આવે. અહીં જગ્યા છે ને, આના પ્લેટફોર્મ આજુબાજુ આ પર દાહોદ વાળાને બસ આવે. હેલો મિત્રો, કેમ છો યાર તમે બધા? આશા રાખો તમે બધા મજામાં હશો અને કાયમ માટે મોજમાં જ રહેવાનું. તો સ્વાગત છે તમારું બધાનું આપણા આજના નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. અને તમને ખબર છે કે આપણે છે ને કાલ બરોડા આવ્યા છે રખડવા હારું, રખડવાની પતંગી સગાવા હારું, આવો પતંગીરી. અને આપણે કાલ બરોડા આવ્યામાં છે ને મજા આવી એટલે એક નંબર મારો ભાઈ, રેકોર્ડિંગ મજા નો તારી ફૂલ મજા આવી, બધા કલાકાર મળ્યા અને મજા આવી એમ મતલબમાં. તો કઈ નહીં, આ ભાઈ પતંગ સગાવી રહ્યા છે, આવું ઢાબા પર આવતા રહ્યા છે. અને આ ભાઈ છે ને કંઈક પાર્ટી ચાટી કરે છે, કંઈક ખાવાનું ખાય છે, ખાય છે, ખબર નહીં હું કહું લે. નરેશ છે, પછી આ આપણો કેમેરામેન છે, એ બધા આવી ગયા છે ઢાબા પર. અમુક હવે સ્ટાર્ટ કરીએ. એક બે પતંગ ખાઈ લાવ્યો કાંઈ?
લાયા રાલા હું જાઓ એટલે લાયા કાપી આલે કઈ.
હા હા, ચાલો પતંગ સગાવીએ આપણે. મારો કેમેરામેન પતંગ સગાવે, સર સગાવે, પતંગ સગાવે, કિનારે બાંધેલી છે, સગાવે ને મારા ભાઈ, સર સગાવે. દેખો તને કેવી સગાવે એમ. સગાવ સગાવ. આની ઘડી કપાઈ જાય, આની ઘડી કપાઈ જાય તારી પતંગ, ખબર તારી શક્તિ મિલન. થોડીક વાર પછી હું સગાવું.
હા, કપાઈ જ કપાઈ જ છું છે, હો થઈને લાયો છે.
હે, આપણા કેમેરામેન છે ને બે પતંગ કપ નાખી, બે પતંગ જાતી ને તારી બે જાતી, આ ત્રીજા નંબરની છે એ આપો ચડાવે છે. અને આપો છે ને સોપારી ખાધી છે, આની ખાધી છે, પડીકી હડકી નથી ખાધી મારો ભાઈ. એટલે તો મેં કીધું એમ. તો હું પતંગ સગાવે છે, જુઓ તમે, સગી જાતે તારી માને.
ન સગ્યું નહીં લાગે.
અરે ચશ્મા લગાડો ત્યારે સગી જાય. અરે કોને કીધું પતંગ નહીં સગે? આ ચશ્મા લગાડ તો સગી જાય. આની ઘડી બહાર છે. શક્તિ કે નતાલ પતંગ. અરે બોલે
હાથ માર કન આવે યાર કરો.
મારથી પતંગ શકતા નથી, હું કામના ચશ્મા ચશ્મા લગાડીને આને ચડાવે છે, મારથી શકતી નથી. તો પતંગ સગાવવામાં એક્સપર્ટ છે મારા ભાઈ.
હા ને.
એટલે બાકી તમે છે ને બરોડાનો વ્યૂ જુઓ. હમણાં પતંગ બરાબર નથી શકતી, પણ થોડી વાર રહે ને ના એમ તો સગે જ છે થોડી થોડી, પણ ઓછી છે દરેક મતલબમાં. થોડી વાર ભૂકા કાઢે એમ સગે, તમને બતાવશે. બાકી ડીજે વાગે ને સ્પીકરો વાગે ને જાણે મોજ કરે ને બધા થઈ જલસા કરે એમ. ખાલી દુઃખ અમારે જેવું એટલું છે.
साला ये दुख काहे खत्म नहीं होता बे?
આનો મારો આવ્યો પતંગ સગાવો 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 સગાવો. ઓય યે યે.
પતંગ સગે કાલી નવરાત્રી સહી આપું હે.
સગઈ આવું મળે સર.
યે કાપી કાપી બે ખાતી કાપી યે. આ सब બૂટ પહેરે છે. યે મેં ફેમસ થયા, ફેમસ. આપણો છે ને પેલો ડુગો છે, નહીં શકે છે. એનું કેવાય લે, એનું કેવાય લે, એ પતંગ કેવાય ખબર નહીં. મોજ કરે છે, મોજ મારો ભાઈ, મોજ.
આયા બહુ મોજ કરે છે અને આયા પતંગ લઈને નાસે.
એ આ કબૂતર આવી ગયા, કબૂતર આવી ગયા. અરે બારી બીજા ફીકા નાચવાનો મજા આવે. હા, પેલા ઢાબા પર છે ને આપણું ફેવરેટ સોંગ વાગે છે. હા, સરકારી જિગ્નેશ બારોટ, મજા આવે, મજા સાંભળવાનો.
હું નાસી બતાડને
ये क्या कर रहा है ગાઈસ?
રીલ બનાવવાની છે, રીલ.
હા, બોલા દે. આ ભાઈ બંધો એ લતે લગાડ્યો રે, બદરો દારૂણો મેઘે છે.
બસ, એ બસ હોય બસ. કેવા આવે છે?
પતંગ સગાવવાનું કામ પતાવ્યું આપણું, જેમ તેમ કરીને કપાઈ ગઈ બધી. થોડીક બીજી બે ત્રણ પડી છે, બીજી એક બી પડી. અને નરિયો છે ને ગાડી સાફ કરે છે. કાં જાવ નરિયા? આપણે રખડવા જવું છે ને આવું
હરિનગર ફરવા.
હરિનગર ફરવા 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 જવાનું છે, ફરવા. અને આપણું છે ને જેકેટ વિકાસનું પહેરી લીધું છે. તો આ વિકાસની ગાડી, આ નરેશની ગાડી. તો એમાંથી કઈ લઈને જાય એ ખબર નથી. હું સાવી તો વિકાસ લઈને આવ્યો છે. આ લઈને જવાનું છે, વિકાસને જ લઈને જવાનું છે. તો આપણું રખડીએ કથા. હું આવ્યો છે મારા મામા સોનાન મળવા હારું અને એ ઉપર છે. તો છે ને આપણે ઉપર જઈ રહ્યા છે, હું મળાવું ઉપર શું કરે છે, લગભગ પતાઈ શકાવે લાગે શું કરે. આપણે છે ને મારા મામા છોકરો અહીંયા રહેશે. તમે મકાન જુઓ, કેટલું મોટું મકાન છે રહેવા માટે. જો આટલું મોટું મકાન છે, બહુ મોટું મકાન છે. એ સાઈડમાં જુઓ, એક નંબર લાગે. તમને બતાવું ઠેઠ નીચે સુધી. અહીંયાથી વાણી ઠેઠ આટલું નીચે સુધી મકાન જ છે રહેવા માટે બનાવે. તો હું જુઓ એમ ખાલી આ વિકો છે ને અહીંયા આવીને તો પતંગ ચગાવવા માંડી ગયો. અહીં ડાયરેક્ટ પતંગ હવાય કઈ કેટલા છે હાલ ઠેઠ ઠેઠ ઉપર છે. આ નરિયો તો કામ કરે. આ છે મારા મામા છોરો રોહિત. કેવું તારે કઈ બોલવું છે? બોલ મારા બ્લોગમાં કઈ કેવું. આ છે ને શરમાય છે પહેલી પહેલી વખત એટલે, બાકી આપણું શરમ નથી આવતી. મેં કીધું કે હું આવું છે એમ. હું રિટર્ન રૂમ પર જતો હતો અને છે ને લાઈવ ન્યૂઝ થાય, તમે જોઈ શકો. આ લાઈવ ન્યૂઝ પહેલી વખત મેં જોયું લાઈવ ન્યૂઝ. જુઓ તમે, પહેલી વાર છે ને મેં લાઈવ જોયું છે. મતલબ મેં પહેલી વખત લાઈવ કરીને એવી રીતના મેં જોયું છે. મેં છે ને કોઈ વખત જોયું નથી, એટલે આપણે જોવા આવ્યા છે. જો આવી રીતના થાય છે. આ શું છે? પક્ષી બચાવ કેન્દ્ર. એટલે કઈ બી પક્ષી થાય ને આપણે અહીંયા આવવાનું. એટલે પક્ષી બચાવ કેન્દ્ર છે. હરિનગર નાકાની નીચે સાઈડમાં છે. હરિનગર નાકું છે એ સાઈડમાં જ છે. ચાલો હાવ નીકળે રૂમ પર, મોડું થાય છે. થોડુંક રખડીને મારા ભાઈ રૂમ પર આવી ગયા છે ને. આપણે છે નરસ છે ને જલેબી ફાફડા, જલેબી ફાફડા ખાએંગે ખાએંગે, મોજ મસ્તી કરેંગે. और તે કિતની પતંગી હાદી એ બતા કિતની હાદી?
હા, એટલે ખાધી. હા, સગાવવાનો છે.
હા, સડાવજો. હા હો,
હા, જવાડ દો દૂર.
તો ખાવા હવા ખાઈ લઈએ અને પછી કદાચ રખડવા રખડવાનો પ્લાન કરીએ. હું કેવો વિકા, બરાબર ને? ભૂખડ
અરે ખાવા ખાઈ લઈએ યાર, પછી અરે થાળી લાવો.
ખાવા જ ખાઈ લે. ચાલો, હા હાસી વાત છે, ખાવામાં શરમ નહીં રાખવાની. ખાસી વાત. જલેબી હલેબી ખાઈને આપું નીકળી ગયા પાછો. એ કાં જવાનું, કાં જવાનું લે
સંદેશ તને ખબર નહીં યાર, પેલા મોટો તે જાય છે.
વિકા, કાં જવાનું લે?
ફ્રેન્ડને મળવા.
હે, ફ્રેન્ડને મળવા. ચાલો મળતા આવીએ. તો આપણે છે ને રૂમ પર નાસ્તો વાસ્તો કરીને આપણા ભાઈબંધને મળવા આવેલા. બાકી આનો ભાઈબંધ છે, આપણો ભાઈબંધ નહીં, મેં મજાક કરું. આ છે ને આપણો એ ભાઈબંધ છે મારા ભાઈ. તે સ્ટેશનમાં રખડવા હારો આયા. કાં જાવ છે લાવ?
જઈ આવો માર્કેટ જઈએ, માર્કેટ.
કઈ માર્કેટ? વિકા, કાં જાવ છે?
જય ફરવા કદા કપાટી બાગ જઈએ રે.
રખડવાનું કોઈ મતલબમાં ડિસાઈડ નહીં મેં વા જવાનું એમ, જે રખડાય તે રખડવાનું. અમે છે ને આ બસ સ્ટેન્ડમાં રખડવા આવ્યા છે ને, આ વિકો છે ને જાણે ખામામાં ફેરવે છે, લિફ્ટમાં ફેરવે, ઉપર ચડાવે. ચાલ પાછો એમ કરા, ચાલ જાય, ચાલ ચાલ ચાલ. આપણે છે લિફ્ટમાં ઉપર નીચે જઈ રહ્યા છે. ચાલો, કઈના ભાઈ દબાવે, કઈના કઈ કઈ દબાવી લે, કઈ દબાવી, દબા દબા. હા, ચોથું ચોથું. હા, તે આપણે છે ને જ્યારે ચોથા માળ પર ગઈ
ના જી, ગ્રાઉન્ડ ફ્લોર ઉપર હે.
ગ્રાઉન્ડ ફ્લોર પર. હા, ગ્રાઉન્ડ ફ્લોર પર. ચાલ.
ગ્રાઉન્ડ.
ये क्या हो रहा है गाइस? ये यहाँ बहुत मजा आ रहा है गाइस। મજા આવે, મજા આવે, અહીંયા ફ્રીમાં ઉપર ચડવા મળે, નીચે ઉતરવા મળે.
મજા આવે, મજા આવે.
આવી ગયા બરાબર. દેખાડો તમને કાં આવી ગયા તે. એ આ કઈના ફેરામાં આવી ગયા, ઠેઠ નીચે આવતા રહ્યા, ઠેઠ નીચે આવતા રહ્યા, ખબર જ નહીં પડી. આ તમને છે ને સેલ ચાલે છે, 80, 100, 150 આવા શૂઝ મળે ને 300 રૂપિયામાં. બાકી બધું તમને દુકાનો છે, જાણે હાની હાની છે, મોબાઈલ શોપની છે આ દુકાન. અને સામને આ હાની છે, આ કલ્ચરલની છે લાગે. અને અહીંયા આઈસ્ક્રીમ મળે. એ આઈસ્ક્રીમ ખાવું છે? એ નથી ખાવું, પણ આ તું નહીં ખાય, નહીં ખાય, નહીં મજા આવે. બાકી સામે છે ને ઘણી બધી દુકાનો છે. આપું સિર્ફ રખડવા આવી ગયા છે. તમે જોઈ શકો છો અહીંયા આ બધું શું છે ભાઈ, આ ઢીંગલા ભીંગલા બધું ઘણું બધું છે અહીંયા. અને અહીં સંપલ છે જુઓ. પણ આપી છે ને ઓલરેડી બે જોડ બૂટ લીધા છે, બે જોડ બૂટ લીધા, ખબર બાપુએ? હા, એમ યહાં પે ભી હમારે પાર રાઠવા કા ગીત ચલતા હે ભાઈ. અહીં જગ્યા છે ને આના પ્લેટફોર્મ આજુબાજુ આ પર દાહોદ વાળાને બસ આવે. તમે જુઓ ભાઈ, આ પોટલા સામે પડ્યા, સામે પડ્યા. એટલે ભણજો ગણજો મારા ભાઈ, નહીં તો પછી છે ને મરી જાઓ, પોટલો હોસ કરીને મારી જાઓ. તો ભાઈ આપણે છે ને બસ સ્ટેન્ડમાં રખડી રખડીને આવતા રહેલા અને અહીં આવે છે ને ત્યાં ચાર્જિંગ પતી ગયેલું મતલબમાં. ત્યાં આપણે છે ને બ્લોગ આગળ બનાવી નહીં શક્યા, એટલું મેનેજ કરી લીધો મારા ભાઈ. અને આપણે છે ને રૂમ પર આવીને સુઈ ગયેલા. ત્યારે હમણાં હું ભાળ્યું તે મેં કીધું ઓહો, બ્લોગ મેં કીધું એન્ડિંગ કરવાનું ભૂલી ગયો. એટલા માટે છે ને આપણે સ્ટાર્ટ કરી નાખ્યું, થોડું ચાર્જિંગ મૂકી દીધું ત્યાં બોર્ડ પર અને ચાર્જિંગ કરી લીધું છે. આ ભાઈ જાણે શું કરે છે મોબાઈલ વાળાનું, આ ઇન્સ્ટાગ્રામમાં વાળા. નરેશભાઈ શું કરે?
ઇન્સ્ટા વાપરું યાર.
ઇન્સ્ટા વાપરે, પેલા ભાઈ બી ઇન્સ્ટા વાપરે. તો આજના બ્લોગમાં બસ આટલું જ છે. આપણે મળીશું ફરીથી નવા બ્લોગમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય.